હે કા કિશનભાઈ? કિશનભાઈને ઘણી ખબર ઈ પાણી વારતો હોય. કેટલું પાણી હશે આ? અમારા દાદા હે ને, મારા દાદા પેલા હે ને લાઇટનું જ કામ કરતા.
લાલિયા.
હજે પર લાઈન રહી ને અહીંયા
લાલિયા. એને હે.
Done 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 done.
Done done done.
પેલા અમારા ગીત વાગતા, કુદરત તારા ખોટ શું બળી આનો કરો. સબ કુછ જલ ગયા. ક્યું જીગરભાઈ? ઉનાર મામા ભાણે ના બાપ દીકરો.
મારે ખપતી નહીં.
આ જાને એને કઈ ફટાફટ બધું ધખી ગયું. હોસ પાઇપ, ગરમ લાઈન, આ એક ખાલી મશીન ના ધકી કેમ. શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે હે ને, આજે આપણે નાખવાની છે મોટર. અમારા બાપા આવી ગયા છે હોન્ડા લઈને જાહેરા. સોરી, આવી નહીં ગયા, જાહેરા. અમે આખો કેબલ ભરી લીધો ત્યારે ત્યાં સુધી ના આયા. હવે આયા છે ખાલી અમને મોઢું બતાડવા.
હાલો લાલિયા, હાલો લાલિયા, હેરાન થાવ વાંગર મેં.
હાલો હાલો. હાય ગાઈસ, અમારા જીગરભાઈ આવી ગયા છે.
રોટલા કહી દે બે જણા પછી.
હાલો લે ફટાફટ હાલો. હાલો મિત્રો, જઈએ આપણે હવે ડાયરેક્ટ કેબલ પાથરવાનો છે ત્યાં. અમે હેલ્પ દીધી હતી કાલ, સોરી તમને ના બતાવી શક્યા. એમ જો આપણે હોસ્પિટલમાં તો આવી ગયું હે.
હોટલ લેતો
હોડા ન કઈ લેતા જા.
મારે ખપતી નહીં.
આ જાને એને કઈ છપરી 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 લોકો કા છપરી.
મારે કામ પડશે જ નહીં, મારે ટ્રેક્ટર લઈને એડા જોખા જવાના.
હેલા તો મિત્રો, આપણે નવું કનેક્શન છે ને લાઈન ચેક કરવાની છે, કેમ કે સીઝન ઉપર વાહે ને એ કદાચ તૂટી ફૂટી જાય તો તારે એમાં તો નવરા હોય ને. આપણે આવા જો અમારા નવરા હોય ને
કામ.
આપણે નવો ખર્ચો કાંઈ નહીં. જીતેન્દ્રનગરનો જે કેબલ આપણે ઉતારતા હતા ને ઓલા વ્લોગમાં, મોટર ને એ જ બધું નાખવાનું છે. તો જો મિત્રો, હે ને મશીન આવી ગઈ, એ નાખવાની મોટર મશીનને કારણે બાય બાય. અને જો આ બધું થકી ગયું હતું હમણાં એક દિવસ મોકરાને ખાધા રૂકી પાન બાજરી હતી ને તખી ગઈ હતી. આમ જો તમે, સબ ધુઆ ધુઆ હો ગયા.
આમ જો આ કિશનભાઈ, આ કેમ બધું ધખી ગયું કે જણાવશો થોડુંક?
કોણ જાણે ધકી જમવાનું નથી ખબર, રેઢો ધકી ગયો.
બધું ધખી ગયું? ના હોય. આમ જો આ મશીન મશીન હતા બધા ફટાફટ બધું ધખી ગયું.
બટા બટા.
હોસ પાઇપ ગરમ લાઈન. આ એક ખાલી મશીન ના ધક્યું કેમ કે લોખંડનું હતું. જો આ કટાઈ ગયું. આ જો પંખો પટાપટા તૂટી ગયા, બધા તખી ગયા. આ ગરમ લાઈન લીધું.
સારું.
આ હે ને આ જમીનમાં તો ના ધક્યો ને હાલ જો આ આટલો ધખી ગયો. આમ જો તો 10 પાઇપ. પપ્પા કેમ થકી ગયો પપ્પા? હે પપ્પા,
મને ખબર નથી કેમ પછી
એ નવું નવું કરવા.
ખાલી મશીન પડ્યું.
સબ કુછ જલ ગયા. ક્યું જીગરભાઈ? જો મિત્રો હે ને આવી રીતના હે ને કેબલ પથરાય હેરો. તો જીગરભાઈ જો પાથરતા જાય હેરા ને પપ્પા ટ્રેક્ટર હાંકતા જાય હેરા ધીમે ધીમે, બે કામ ભેગા. અહીંયા જો સુરાપુરા દાદા બેઠા હે. અને મિત્રો હવે આપણે જવાનું છે મોટર લેવા, એ આપણી ગુદામે ત્યાં જીતેન્દ્ર ઘરની.
એલા પેલા ચા માય માય મતી કયા હતા
તો જો આપણે એને મિત્રો મોટર ને લઈ આવી, એમના માટે એને ચાય લઈ આવી મસ્ત.
લો ઠરી ગયા.
નહીં
પીલું પીલું.
મોબાઈલ કાઢે.
આડું આડું કંઈક બોલો ને એટલે બ્લોગ ના બનાવે.
મુર્ગે હારે મને તો મુર્ગે જો યાર ઘણા જશે મને હારે મામા ભાણે ના બાપ દીકરો. આમ જો કેબલ આ પાથરીને આટલી પગી હે તો આટલો વધી પડ્યો હે. આમ જો આપણે હે ને કનેક્શન આવી ગયું હે. આમ જોઈ લો આપણું નામ બામ હે મોટ બાપાનો, ઉષા શંકરગઢ ગોપાલગઢ હેને કાયદેસર હો ભાઈ, જેને જોવું હોય ને જોઈ જાજો.
ખાવ લાકડાનું. પણ તો જોજે.
જોઈ લો
38 નો કોડ.
અડધની કોલ હે વધારે ખબર બાપાને ખબર.
માર્ગ મળી ગયો કે હે?
અંદર.
ખેતર મળી ગયો માર્ગ?
વાળ માથા વાળ.
ભલે ભાઈ, હા.
કજાડામાં જીસેબી આલા હેરી.
ટ્રેક્ટર ટ્રેક્ટર ઉપર નહીં.
ત્યાં પેલા બીજા ને વરે પાછો
આખો ભૂકો.
કઈ લે જોવા માંડી ગયો, શું કરે?
એટલે સાંભળા નડે નહીં ને.
અમે કેવા જો ગા ઓડા મૂકીએ ને બોલર લઈએ પલ પલ અમે હેને સાધન બદલાઈ નાખી. આપણે આવી ગઈ મોટર જુઓ.
મિત્રો, અમે એને જમીન આવી ગયા છે વરીને આપણે વકરે મશીને ગયા તા ડાવરી આ ટકરો લેવા જો હેલે લઈએ અહીં કિશન પાજી પીએ હેરા. એ પપ્પાની બાજુ હે કેબલનો હાથો કરે હેરા. ને જો આપણે મોટર બોટર અહીંયા થઈ ગયું બધું કમ્પ્લીટ, ખાલી અહીંયા હાથો કરવાનો હે. અને આમ જો પાણીમાં મોટર નાખી દીધી છે, અહીંયા એક હાથો કરવાનો છે. આપણે એને ફટાફટ હાથો કરી લઈએ, મોટર ચાલુ કરીને પાણી તમને બતાવી કેવું પાણી કાઢે છે. તો મિત્રો, આપણે એને વકરે કમ્પ્લીટ કામ થઈ ગયું છે. જો હાથા માથા કેવા મસ્ત થઈ ગયા છે. હવે હે ને જવાનું, હવે આપણે હે ને ટાટરે જવાનું, જાણે ડીપી રહ્યું હું આગળ વાયરિંગ કરવાની છે બાકી. અહીંયા થઈ ગયું કમ્પ્લીટ. હવે પાવડા બાવડા બધું લઈ લઈ. ને કિશનભાઈ, થઈ ગયું ને અહીંયા complete? Done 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 done.
Done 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 done.
હાલો, હવે આપણે જઈએ ડીપી.
Light.
તો મિત્રો, અમે ડીપી આવી ગયા છે. એમાં ટાટાનું કામ ચાલુ છે, બાપુ કરે હેરા વાયરિંગ. અમે તો ટ્રાન્સફરમાં હે પાસે જ ટાટર બધું ડગે હે ને.
જાય એ તો ટકે જ વાય 35 નો કેબલ છે.
આ સાઈડ બાકી નહીં, એ સાઈડ હું દીધું.
આવી ગયો. ચાલે કરો.
ચાલો. બાબા, ચાર વાર આમાં તમે ત્રણ જ હતી.
અર્થિંગ કરો ના દેવાનું.
એમ થાય.
ગલોપ કરો.
આ ગુલાબ ના કરે મોટો કહી દો.
તો ત્રણ વાર.
એટલે ખબર ન પડતી તમને.
ઈ દબે એટલે દબે
એકચ્યુઅલી હવે નવા નવા કારીગરી ને 20 20 દે બાપા, હમણાં કરી નાખો ભડાકા.
બસ બસ એટલે એ થોડા પેલું પાણી ભરતો પી ગ્લાસ.
બાકી પીરો.
આડાવરા દીના બોલે આ પૂરી લાઈટ જશે.
એટલે આમાં આપણે વાયરિંગ બરોબર ફાતી નહીં એટલે હું કરું
ઓકે પપ્પા.
તમારે લાઈટ નો ધંધો હતો પેલા?
हमारे दादा पर दादा
હા, પેલું ભરતા
લાઈટો કે શોખીન ધ.
લાઈટો કે શોખીન.
આને પણ ગીતો કરે.
અમારા દાદા હે ને, મારા દાદા પેલા હે ને લાઈટનું જ કામ કરતા.
લાલિયા.
હજે પર લાઈન રહી ને અહીંયા નથી કરી.
લાલિયા, એને હે અહીંયા ગ્લોબ ગોઠવી નાખો.
લાઈટ ખબર પડે.
લાઈટ આવે તો હું ઘરે ખબર પડી જાય.
બોલો ગ્લાસ.
બરોબર ને?
આ બાર ને આવશે વાલા. પગે લાઈટે મંડી પડ્યા હોય એનું ચાલુ થતા હશે કઈ?
એટલે મેં કીધું લાઈટ કેટલી બતાવે.
અમે અહીંયા આવી તો વહેલા પગ ગયા.
આ તો ગીત વગાડવાનું હે જો. આ તો જો
મ્યુઝિક હે, મ્યુઝિક તો.
મ્યુઝિક જો આને બદલીને એટલે ગીત વાગે.
વહેલા અમારા ગીત વાગતા, કુદરત તારા ખોટ શું બળી આનો કરો હવે.
ભલે રહ્યો.
એ ગલફડો.
અંજલ રાખો, એ મોટર બંધ કરાવે ને અંજલ રાખો.
અર્થિંગ આવે, અર્થિંગ.
પાણી પી ચિકના બળે.
અરે સોટાડા ધારી આગના.
કાપી નાખો. હા,
ઓય એ આવે ને છોટે ને.
હોય હા, કામ ને હા, મુસવાર ને.
ડાયરેક્ટ ચાલુ થઈ ગયું છે. 10 નો એમ્પિયર પડે. એમ્પિયર કેમ એટલા છે ને?
ચાર હો પાવર.
ઢચડો ના ઘટે.
સાચી લાઈટ છે.
તો મિત્રો, અમારી મોટર જો કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. હવે તમને પાણી બતાવશો કેવું પાણી કાઢે છે.
બરાબર છે.
તો આમ જો મિત્રો, હે ને મારી મોટર કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. 4 નો વાલ હે, ફૂલ ભરાઈને આવે રાખ્યો. જો ધોરિયા એકનું પાણી ફૂલ છે. કા કિશનભાઈ?
હા,
કિશનભાઈ ને ઘણી ખબર પાણી વારતો હોય. કેટલું પાણી હશે આ?
ધોરિયા માથે દોઢ ધોરિયાનું હે.
આ વાલ ખોલીને બતાવી તમને. આમ જો આ સાઈડ આટલું પાણી આવે મિત્રો ને આ સાઈડ આટલું પાણી આવે. એક ધોરે ના અપાય હે ને એક ધોરે ના અપાય.
એડા ભાઈ નાખી.
ખેડાવી નાખી ભાઈ. તો મિત્રો જો 5ની મોટર હાલે હરી, 6 નો રાખ્યો, ફૂલ તાણે હરી. આમ જોઈ લો તમે. તો મિત્રો, થઈ ગઈ છે મસ્ત મજાની સાંજ ને આપણે વિડીયો કરી નાખી બંધ. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી રામ.